કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ. હેરિટેજ સિટી Ahmedabad માં કાંકરિયા કાર્નિવલ બે હજાર ચોવીસનો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad માં આવેલા કાંકરિયા કાર્નિવલ કાર્યક્રમ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાવ્યો હતો. રૂપિયા આઠસો ને અડસઠ કરોડના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તથી અમદાવાદ શહેરના નાગરિકોના જીવનમાં સુખાકારી વધારશે એવો વિશ્વાસ વ્યક્ત કરતા મુખ્યમંત્રી જોવા મળ્યા હતા. તેઓએ કાર્નિવલના બહુઆયામી આયોજન માટે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમને અભિનંદન આપ્યા હતા. કાર્નિવલ દરમિયાન સ્વચ્છતા જાળવવા, પાણીનો બગાડ ન કરવા અને હેરિટેજ સિટી અમદાવાદને વધુ સ્વચ્છ, સુઘડ અને રળિયામણું બનાવવાની અપીલ મુખ્યમંત્રીશ્રીએ કરી હતી. મુખ્યમંત્રીએ આ તકે કાંકરિયા કાર્નિવલ પરેડને ફ્લેગ ઓફ કરાવી. તેમણે પરેડના વિવિધ આકર્ષણો જેવા કે ટેબ્લો, મ્યુઝિક બેન્ડ, કલાકારોની પ્રસ્તુતિ અને કરતબો નિહાળીને પ્રસન્નતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે Ahmedabad ના mayor Pratibhaben Jain, deputy mayor Jatin Patel, municipal commissioner M Thenarasan, સર્વ ધારાસભ્યો, સાંસદ સભ્યો, મહાનગરપાલિકાના પદાધિકારીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારી મેલડી આવે મલકતી,
ખમા માડી ખમા.
જોને રૂમ ઝૂમ રથડે એ પડકાર કરતી.
હા માડી હા.
હે જોને રૂમ ઝૂમ રથડે એ પડકાર કરતી.
ખમા માને ખમા.
હા, ચાલુ. હા, હવે ચાલુ કરું ફરી. બીજું કટકો પડીએ ને.
આપણે દાખલા લેવા છે, પણ સમયની બહુ મર્યાદા છે અને એટલા માટે ઓવર ટુ હાર્દિકભાઈ.
સમયની.